તમે ક્યારે અમને ન્યાય આપ્યો છે?
કારણ કે અમે જાહેર
અમારા આયોજન ખોઈને પી ગયા છો તમે.
એ કામ રદ થયું, એના માટે મેં પણ તમને બી પાછો ફોન કરીને કીધું કે તમે કામ
તમે એમ કહો છો કે નાળાના કામ આપો, મારા ગામમાં નાળાનું કામ જ નહીં જોઈતું હોય તો મેં તમને લખીને આપ્યું હતું શેડનું કામ. તમે શેડનું કામ રદ, તમે મને કોમ્પ્યુટરમાં ડિસ્પ્લે બતાવો છો કે કુંજાલીબેન, ડિસ્પ્લેમાં તમારું નામ છે, ફાઇનલમાં તમારું ઉડી ગયું, તો તમે આંખ બંધ કરીને સાઈન કરો છો.
એમાં મેં નથી કામ ઉડાડ્યું.
કોણે ઉડાડ્યું? મને નામ આપો, કોણે ઉડાડ્યું? મેં એમના જોડે ચર્ચા કરું.
એમાં મેડમ એવું હોય છે.
છો કે કોમ્પ્યુટરમાં કુંજાલીબેન તમારો કામ દેખાય છે કે સુખાલા સોસાયટી ફળિયામાં આટલા લાખનું કામ, અને જ્યારે ફાઇનલ જે કાગળ આવે છે એમાં ફક્ત કુંજાલીબેનને 6 લાખ મળે છે અને તમે 32 લાખ લો છો. તમે તો પ્રમુખ છો, પ્રમુખ. એક મહિલા થઈને તમે તો પેલા નારાના પાછળ ચાલો, સૌનો સાથ અને સૌનો વિકાસ. તમે તો પોતાનો વિકાસ કરો છો, કમસે કમ મહિલા થઈને મહિલાને તો સહકાર આપો તમે. અમારે અમારામાં શું જવાબ આપવાનો? સાહેબ જોડે મેં વાત કરી છે, એમણે બી મને જવાબ આપ્યો છે. ફાઇનલ સાઈન કોની આવે છે આના ઉપર? ફાઇનલ સિગ્નેચર કોની આવે છે? તમે આંખ બંધ કરીને સાઈન કરો છો? તમે આંખ બંધ કરીને સાઈન, કાં તો તમે મને લેખિતમાં આપો કે મેં આંખ બંધ કરીને સાઈન કરી છે.
જેટલું પણ કામ લખીને આપ્યું એમાંથી કામ કોઈ રદ નથી
કેમ મારું રદ નથી થયું? મારું રદ નથી થયું? મારું રદ નથી થયું? નહીં. ધીમેનો સવાલ, ધીમેનો સવાલ નથી. ધીમેનો સવાલ નથી.
સાહેબ તો નવા બોલો, ધીરે બોલો ને, કામ તો કોઈ દેવાના નથી.
સાહેબ બહુ જોરમાં, બહુ ધીરે બોલીને જોયું. બહુ બહુ ધીરે બોલીને અમે જોયું છે.
મારે એક જાહેર
કરશો. પ્રમુખશ્રીને મારી જાણકારી માટે હું આ પૂછી રહી છું. સરખા હિસ્સા કરો ને, ખૂબ સરાહનીય, તમારો ખૂબ સારો જવાબ છે. તમે આટલા સારી રીતે જાણો છો કે આના સરખા હિસ્સા કરે તો આના ચાર હિસ્સા કરવામાં આવે તો 2 કરોડ અને 92 લાખ સમથિંગ જે ગ્રાન્ટ આવી, એમાં શું કામ તમે અન્યાય કર્યો છે? શું કામ અહીં બેસેલા બાકી કોઈ બોલે કે ના બોલે, પણ કુંજાલી પટેલ ગઈકાલે પણ અન્યાય સામે લડતી હતી, આજે પણ અન્યાય સામે લડાવે, છેલ્લા શ્વાસ સુધી અન્યાય સામે લડીશ. શું કામ તમે પોતે 32 લાખ રૂપિયા લીધા અને અહીં બેસેલા તમામ સામે અન્યાય કર્યો છે?
હજુ તો આ કામની હજુ ફેર દરખાસ્ત ચાલુ.
ફેર દરખાસ્ત થઈ નહીં થઈ, પણ એક લિસ્ટમાં જોઈએ એટલે બસ ઉપરથી નીચે સુધી જોઈએ એટલે આંબા જંગલ, આંબા જંગલ, આંબા. શું સુખાલા ગામ નથી? શું આજવડ ગામ નથી? શું ધોધડકુવા ગામ નથી?
નીકળી ગયો, આવ્યો જ નથી. એના પછી હું સુનિલભાઈને સંપર્ક કરેલો. સુનિલભાઈને બી ખબર છે, સુનિલભાઈને મેસેજ બી આપેલા, મારી પાસે આજે ચેટિંગ બી છે એમની. જ્યારે એમને ચાર્જમાં હતા ત્યારે હું ત્રણ વખત આ પૂછ્યું બી, એમણે કીધું કે કામ ક્યાં ગયું કઈ ખબર નથી. એ ક્લિયર છે, તમે હસી મજાકની વાત નહીં, હું સિરિયસ જ છું. કારણ કે હું તમને ચેલેન્જ સાથે કહું કે હું ભણેલો ગણેલો શિક્ષિત છું અને જાણકાર છું. આ બાબતે એકદમ ક્લિયર છું. સાહેબે કીધું, આ વસ્તુ મેં રજૂ કરી. બીજો મારો એક સૌથી મેં થાય અને કેટલા દિવસ પહેલા જાણ કરવી જોઈએ?
15 દિવસ હોય આપણે સામાન્ય.
બરાબર.
તમે ક્યારે અમને ન્યાય આપ્યો છે?
કારણ કે અમે જાહેર
અમારા આયોજન ખોઈને પી ગયા છો તમે.
જે કામ રદ થયું એના માટે મેં પણ તમને બી પાછો ફોન કરીને કીધું કે તમે કામ
તમે એમ કહો છો કે નાળાના કામ આપો, મારા ગામમાં નાળાનું કામ જ નહીં જોઈતું હોય તો મેં તમને લખીને આપ્યું હતું શેડનું કામ. તમે શેડનું કામ રાખ, તમે મને કોમ્પ્યુટરમાં ડિસ્પ્લે બતાવો છો કે કુંજાલીબેન, ડિસ્પ્લેમાં તમારું નામ છે, ફાઇનલમાં તમારું ઉડી ગયું, તો તમે આંખ બંધ કરીને સાઈન કરો છો.
એમાં મેં નથી કામ ઉડાડ્યું.
કોણે ઉડાડ્યું? મને નામ આપો, કોણે ઉડાડ્યું? મેં એમના જોડે ચર્ચા કરું.
એમાં મેડમ એવું હોય છે.
છો કે કોમ્પ્યુટરમાં કુંજાલીબેન તમારો કામ દેખાય છે કે સુખાલા સોસાયટી ફળિયામાં આટલા લાખનું કામ, અને જ્યારે ફાઇનલ જે કાગળ આવે છે એમાં ફક્ત કુંજાલીબેનને 6 લાખ મળે છે અને તમે 32 લાખ લો છો. તમે તો પ્રમુખ છો, પ્રમુખ. એક મહિલા થઈને તમે તો પેલા નારાયણા પાછળ ચાલો, સૌનો સાથ અને સૌનો વિકાસ. તમે તો પોતાનો વિકાસ કરો છો, કમસે કમ મહિલા થઈને મહિલાને તો સહકાર આપો તમે. અમારે અમારામાં શું જવાબ આપવાનો? સાહેબ જોડે મેં વાત કરી છે, એમણે બી મને જવાબ આપ્યો છે. ફાઇનલ સાઈન કોની આવે છે આના ઉપર? ફાઇનલ સિગ્નેચર કોની આવે છે? તમે આંખ બંધ કરીને સાઈન કરો છો? તમે આંખ બંધ કરીને સાઈન, કાં તો તમે મને લેખિતમાં આપો કે મેં આંખ બંધ કરીને સાઈન કરી છે.
જેટલાય જેટલું પણ કામ લખીને આપ્યું એમાંથી કામ કોઈ મુહૂર્ત નથી
કેમ મારું રદ નથી થયું? મારું રદ નથી થયું? મારું રદ નથી થયું? નહીં. ધીમેનો સવાલ, ધીમેનો સવાલ ધીમેનો સવાલ
ધીરે બોલો. મેં કેમ જો સાહેબ તો નવો બોલો, ધીરે બોલો ને, કામ તો કોઈ દેવાના છે.
સાહેબ બહુ જોરમાં, બહુ ધીરે બોલીને જોયું. બહુ બહુ ધીરે બોલીને અમે જોયું છે.
બોલશે, બોલશે, ધીરે બોલો.
પ્રમુખશ્રીને મારી જાણકારી માટે હું આ પૂછી રહી છું. સરખા હિસ્સા કરો ને, ખૂબ સરાહનીય, તમારો ખૂબ સારો જવાબ છે. તમે આટલા સારી રીતે જાણો છો કે આના સરખા હિસ્સા કરે તો આના ચાર હિસ્સા કરવામાં આવે તો 2 કરોડ અને 92 લાખ સમથિંગ જે ગ્રાન્ટ આવી એમાં શું કામ તમે અન્યાય કર્યો છે? શું કામ અહીં બેસેલા બાકી કોઈ બોલે કે ના બોલે, પણ કુંજાલી પટેલ ગઈકાલે પણ અન્યાય સામે લડતી હતી, આજે પણ અન્યાય સામે લડાવી, છેલ્લા શ્વાસ સુધી અન્યાય સામે લડીશ. શું કામ તમે પોતે 32 લાખ રૂપિયા લીધા અને અહીં બેસેલા તમામ સામે અન્યાય કર્યો છે?
હજુ તો આ કામની હજુ ફેર દરખાસ્ત ચાલુ.
ફેર દરખાસ્ત થઈ નહીં થઈ, પણ એક લિસ્ટમાં જોઈએ એટલે બસ ઉપરથી નીચે સુધી જોઈએ એટલે આંબા જંગલ, આંબા જંગલ, આંબા. શું સુખાલા ગામ નથી? શું આજવડ ગામ નથી? શું ધોધડકુવા ગામ નથી?
નીકળી ગયો, આવ્યો જ નથી. એના પછી હું સુનિલભાઈને સંપર્ક કરેલો. સુનિલભાઈને બી ખબર છે, સુનિલભાઈને મેસેજ બી આપેલા, મારી પાસે આજે ચેટિંગ બી છે એમની. જ્યારે એમને ચાર્જમાં હતા ત્યારે હું ત્રણ વખત આ પૂછ્યું બી, એમણે કીધું કે કામ ક્યાં ગયું કઈ ખબર નથી. એ ક્લિયર છે, તમે હસી મજાકની વાત નહીં, હું સિરિયસ જ છું. કારણ કે હું તમને ચેલેન્જ સાથે કહું કે હું ભણેલો ગણેલો શિક્ષિત છું અને જાણકાર છું. આ બાબતે એકદમ ક્લિયર છું. સાહેબે કીધું આ વસ્તુ મેં રજૂ કરી. બીજો મારો એક સૌથી મેં થાય અને કેટલા દિવસ પહેલા જાણ કરવી જોઈએ?
15 દિવસ હોય આપણે સામાન્ય.
બરાબર.